જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, 10મા શ્લોકમાં સંજયે ધૃતરાષ્ટ્રને વર્ણન કર્યું કે ભગવાનનું રૂપ કેવું છે, અને ત્યાં સંજયે વાત કરી કે અનેક વક્ત્ર નેત્રમ, પછી અનેક અદ્ભુત દર્શનમ. ભગવાનના અનેક નેત્રો છે, અનેક મુખ છે, અનેક અદ્ભુત દર્શન છે. અને પછી વાત કરી કે અનેક દિવ્ય આભરણમ, દિવ્ય આભૂષણો એમણે ધારણ કરેલા છે. અને દિવ્યમ અનેક ઉદ્યત આયુધમ, અને ઉગામેલા આયુધ ભગવાનના હાથમાં છે અને અનેક પ્રકારના છે. શંખ ઓલા ચક્ર છે, ગદા છે, પરિઘ છે, બધા જ આયુધો ઉગામેલા છે. અને બધા જ આયુધો પાછા કેવા છે? દિવ્ય છે, અલૌકિક છે. અહીં પૃથ્વી ઉપરની વાત જ નથી. પૃથ્વી ઉપર આપણે જોઈએ છીએ, આપણા માટે માત્ર આ તો કોઈ એમ કહે કે પેલા વૃક્ષ ઉપર ચંદ્ર જોતો, ત્યાં વૃક્ષ ઉપર નથી એ ચંદ્ર, ચંદ્ર તો જ્યાં છે ત્યાં જ છે. એમ અહીંયા પૃથ્વી ઉપર આપણે આયુધ કહીએ છીએ, જે આયુધ સમજીએ છીએ એ સમજ નહીં, આ તો ખાલી માત્ર આપણા મનની એક સમજણ માટે કે આયુધ એટલે શું એમ. અને હવે આગળ વર્ણન કરતા કહે છે કે દિવ્ય માલ્યાંબરધરમ દિવ્ય ગંધાનુલેપનમ સર્વાશ્ચર્યમયમ દેવમ અનંતમ વિશ્વતોમુખમ. 11મા શ્લોકમાં સંજય વર્ણન કરતા કહે છે દિવ્ય માલ્યાંબરધરમ, માલ્યા અંબરધરમ, જેમના ગળામાં દિવ્ય માલ્યા, દિવ્ય માળાઓ છે. પછી અંબરમ, અને જે અલૌકિક વસ્ત્રોને દિવ્યમ અંબરમ ધરમ, જે અલૌકિક અંબર એટલે વસ્ત્રો, વસ્ત્રોને ધરમ એટલે ધારણ કરે છે, ધારણ કરેલા છે. દિવ્ય માલ્યા જેમના ગળામાં દિવ્ય માળાઓ છે, દિવ્ય અંબર ધરમ અને જે અલૌકિક વસ્ત્રોને ધારણ કરે છે, દિવ્ય ગંધ અનુલેપનમ, અને જેમના લલાટ અને શ્રી વિગ્રહ પર દિવ્ય ચંદન વગેરે લગાડેલું છે. દિવ્ય ગંધ અનુલેપનમ, દિવ્ય ચંદન કુમકુમ લગાડેલ છે લલાટ અને શ્રી વિગ્રહ પર. અને સર્વ આશ્ચર્યમયમ, અને બધી જ જાતના આશ્ચર્યથી યુક્ત છે. સર્વ આશ્ચર્યમયમ, બધી જ જાતના આશ્ચર્યથી યુક્ત, દેવમ અનંતમ, અનંત રૂપવાળા, અને વિશ્વતોમુખમ, સર્વ તરફ મુખવાળા. દેવમ એટલે દેવે, દેવે શું? તો કે સંજય ધૃતરાષ્ટ્રને કહે છે પોતાનું સ્વરૂપ દેખાડ્યું. આવા ભગવાને, આવા દેવે પોતાનું સ્વરૂપ દેખાડ્યું. એ સ્વરૂપ દેખાડવા વાળો ભગવાન છે, એમનું સ્વરૂપ અત્યારે કેવું છે? તો કે દિવ્ય માલ્યા અંબર ધરમ, ત્યાંથી શરૂઆત કરે છે.
ભગવાને જે કાંઈ એમના ગળામાં માળા પહેરી છે, માળા બાબતે તો આપણે જાણીએ છીએ કે વિવિધ રીતે ભગવાનના મોર મુકુટ, વૈજયંતી માલા અને જે કાંઈ ફૂલોની માળાઓ છે, સોનાની છે, ચાંદીની છે, મોતીની છે, રત્નોની છે, ગુંજાઓની માળા. તમે વિચાર તો કરો યાર, ભગવાન અહીં ભગવાન કૃષ્ણએ માળાની પસંદગી વૈજયંતી માલા યાર, ગુંજાઓની માળા, ચણોઠી, ગુંજા એટલે ચણોઠી, ચણોઠીની માળા પહેરવાવાળો કોઈ તમને મળે ખરા યાર? ચણોઠીની છે, તુલસીની છે. તુલસી અત્યારે વૈષ્ણવો જે તુલસીની માળા ધારણ કરે છે એમની શરૂઆત જ એમણે કરાવી યાર. અને આ બધી કેવી માળાઓ દિવ્ય, વિવિધ પ્રકારના ફૂલોથી સજાવેલી, વિવિધ પ્રકારના ધાતુઓ, સોના, ચાંદી, રૂપો, મોતી, શ્રેષ્ઠ શ્રેષ્ઠ મોતીઓની, રત્નોની અને ચણોઠીઓની, ગુંજાઓની માળાઓ છે. આ બધી જ માળાઓ ભગવાનના ગળામાં જે ધારણ કરેલી છે એ બધી દિવ્ય છે, એકદમ દિવ્ય છે, શ્રેષ્ઠ, એકથી એક ચડિયાતી છે, શ્રેષ્ઠ છે. પછી ભગવાનના અંબર વિશે વાત કરે છે, એમાં દિવ્ય શબ્દ એમને પણ લાગુ પડે, દિવ્ય અંબર ધરમ, એટલે એમના વસ્ત્રો છે એ પણ દિવ્ય છે, નોખા નોખા પ્રકારના, નોખા નોખા રંગના, એ પછી લાલ હોય, પીળા હોય, લીલા હોય, સફેદ હોય, ગાઢ તપકીરિયા હોય, વિવિધ અરે એમનાથી મોટો કોઈ ચિત્રકાર છે જ નહીં, એમનાથી મોટો કોઈ ચિતારો જ નથી યાર. એ તો કેવડો મોટો ચિતાર, પ્રત્યેક ક્ષણે, પ્રત્યેક સેકન્ડે આખા સૃષ્ટિના રંગોને બદલાવી શકતા હોય અને દરેકે દરેક ઋતુમાં નોખા નોખા રંગ એ પૂરી શકતા હોય, તો એમની પોતાની પસંદગી જ્યારે કરવાની હશે ત્યારે એ શું ખામી રાખતા હશે કલરમાં એમ. એટલે બધા જ પ્રકારના રંગોથી ભરેલા એમના વસ્ત્રો છે એ પણ ખૂબ દિવ્ય છે, અતિશય દિવ્ય છે. મિત્રો, દિવ્ય શબ્દ વાપરવાનો અર્થ શું થાય? દિવ્ય શબ્દ તમને વાપરો છો ને એટલે લૌકિક નીતિ નિયમ લાગુ ન પડે. હું મારું આ વસ્ત્ર છે તો એ લૌકિક છે, અને લૌકિક છે એટલે શું થશે? મેલું થશે, ફાટી જશે, તૂટી જશે, ખોવાઈ જશે, અથવા એમને ધોવું પડશે, મને ગમતું બંધ થઈ જશે. એક સમય એવો આવશે કે આ વસ્ત્ર મને ગમતું બંધ થઈ જશે. શું કામ? કેમ કે એને આ લોકના બધા નિયમ લાગુ પડે, પ્રકૃતિના તત્વો છે એમના ઉપર અસર કરનારા છે. ભગવાને જે માળા ધારણ કરી છે એ ફૂલ ક્યારેય ન સુકાય તેવા, એમની સુગંધ ઓછી ન થાય તેવા એવા ફૂલ છે. એમની જે સોનું છે એ ક્યારેય ઝાંખું જ ન પડે. એમના મોતી સાચા છે તો એ સાચા જ રહેવાના, ક્યારેય એમના પ્રત્યે અફખો નહીં આવે એમ. અને એ જ પ્રમાણે રંગની બાબતમાં છે એમ. એટલા માટે એમના જે વસ્ત્રો છે દિવ્ય છે, ક્યારેય બદલાવા જ ન પડે. માતા સીતા જ્યારે જાય છે અનસુયા દેવીના આશ્રમમાં જાય છે ત્યારે અનસુયા દેવી એમને જે વસ્ત્રોની ભેટ આપે છે, લે બેટા આ વસ્ત્રો ધારણ કરી લે, આ દિવ્ય વસ્ત્રો છે અને આની મજા એ છે કે ક્યારેય કોઈ આમના દાગ નહીં લાગે, મેલા નહીં થાય, ફાટશે નહીં એમ. એવી વિશિષ્ટતાવાળા વસ્ત્રો હતા સીતાજીએ પહેર્યા હતા અને એક વર્ષ સુધી એમણે ધારણ કરી રાખ્યા હતા જ્યારે રાવણ એમને ઉપાડી ગયો ત્યારે. એટલે દિવ્ય વસ્ત્રની મજા છે. અને અમુક વસ્તુ દાખલા તરીકે ઘણી વખત આપણને જ્યોતિષ શાસ્ત્રી એમ કહેતા હોય કે ભાઈ તમારું આવડું મોટું શરીર છે અને આ બધું થાય છે, એક કામ કરો તમે ચંદ્રનું મોતી પહેરી લ્યો. હવે એ ચંદ્રનું મોતી, એક નાનું એવું મોતી ટચલી આંગળીમાં ચાંદીમાં ધારણ કરવાથી તમારું આખે આખું વર્તન, તમારો સ્વભાવ, તમારું મન, તમારી ક્રિયાઓને બદલાવી નાખે. શું કામ? તો કે મોતી દિવ્ય છે, દિવ્યતાને ધારણ કરવા માટે એ સક્ષમ છે. તો પછી અહીંયા તો ખુદ બધું જ દિવ્ય છે. તમે વિચારો તો ખરા, જો એક નાનું એવું મોતી, એક નાનો એવો દોરો, એક નાનું એવું કાંડું છે સૂતરનું, એક મંત્ર બોલી અને બ્રાહ્મણે ગોર મહારાજે બાંધી દીધું છે, તો આને ઘણા સમયથી હું પહેરું છું, કલર ઉડી ગયો છે એમ છતાં. શું કામ એ? કેમ કે એમની જે દિવ્યતા છે મારા ઉપર અસર કરે છે એવું હું માનું છું. એટલે અહીંયા તો વસ્ત્રો અને માળાઓ છે દિવ્ય છે. પછી વાત કરે છે દિવ્ય ગંધાનું લેપનમ. એમણે ભગવાને જે લલાટ ઉપર એમણે પોતાના લલાટ પર અને શ્રી વિગ્રહ પર, શરીર પર વિવિધ પ્રકારના જે કાંઈ કસ્તુરી છે, ચંદન છે, કુમકુમ છે, સુખળ છે, આ બધા જે કાંઈ લેપ કરેલા છે એ બધા જ દિવ્ય ગંધના આવા વિવિધ પ્રકારના દિવ્ય જે કાંઈ છે એમના એમણે તિલક કરેલા છે અથવા તો લેપ કરેલો છે. દિવ્ય માળાઓ છે, દિવ્ય વસ્ત્રો છે, વસ્ત્રોમાં પાછા એમના કલર છે એ પણ દિવ્યતાને પ્રાપ્ત કરેલા છે. કલરની બાબતમાં તો ભગવાન કૃષ્ણને કોઈ પહોંચી જ ન શકે યાર, આંબી જ ન શકે. તમે વિચાર કરો, એમણે જ્યારે પીતાંબર ધારણ કર્યા, એક તો પોતે શ્યામ રંગના હતા, શ્યામ હતા અને પીતાંબર ધારણ કર્યા હતા. તો તમે વિચાર કરો, કોઈ પણ વ્યક્તિ અત્યારે સરકારી નીતિ નિયમ પ્રમાણે તમે જુઓ, કોઈ પણ માણસને તમારા પ્રત્યે નજર ખેંચાવી હોય ને તો કેવો બોર્ડ બનાવે છે સરકાર? પીળા કલરના બેકગ્રાઉન્ડમાં બ્લેક શાહીથી લખવામાં આવે છે. એટલે સરકારી તમે જુઓ ટેલિકોમની જાહેરાતો, આ તે બધું સરકારી જાહેરાતો આ કલરમાં હોય છે. શું કામે? કેમ કે માણસને તરત સામેથી જોવું પડે. હવે આટલા વર્ષો પહેલાં એમણે પીતાંબર ધારણ કર્યા હતા, તો એમની પસંદગી કેવી દાદ માગી લે તેવી હશે. ભગવાન પાસે જે હથિયાર હતા એ પણ ચક્રને ઈચ્છે ત્યારે, શિશુપાલ વધ વખતે એમને જરૂર પડી ત્યારે ધારણ કર્યું, ન જરૂર પડે તો ચક્રની બદલે પૈડું હાથમાં લઈ લેવાવાળા એ છે.
હવે અહીંયા જે વાત કરી એને ઉદ્યત કીધું પૂર્વ શ્લોકમાં, ઉગામેલા હથિયારવાળા એમ, એટલે એક વિશિષ્ટ પ્રકારનો અર્જુન એટલે તો ડરી જાય છે. દુર્નિરીક્ષ્ય એવો શબ્દ વાપરો તો ને વાપરવાના છે અર્જુન, કે તમારું રૂપ જોવું મારે માટે મુશ્કેલ થઈ ગયું છે એમ. આમ ભગવાન કૃષ્ણ એ વિશિષ્ટ કલર કોમ્બિનેશન છે. અને કૃષ્ણની બાબતમાં તો આપણે એમ કહેવું હોય તો કહી શકીએ કે ત્યાંથી જ શરૂઆત થઈ કે લાઈફ is colour combination, જીવન એટલે વિવિધ રંગોનું મિશ્રણ છે અને ભગવાને વિવિધ રંગોનું મિશ્રણ પોતા ઉપર કરેલું છે. આમ લલાટ ઉપર અને પોતાના શ્રી વિગ્રહ ઉપર વિવિધ પ્રકારના સુગંધી લેપ તેમણે કરેલા છે. કસ્તુરી છે, ચંદન છે, એકદમ સુગંધી લેપ કરેલા છે. હવે આ બધું કેવું છે તો કે સર્વ આશ્ચર્યમયમ, તમે જે કંઈ જોવો છો ને એ આશ્ચર્ય પમાડે છે. ઓહ, આવું બધું છે. તમે એમની ફૂલોની માળા જોવો છો તો આશ્ચર્ય પામો છો, તમે સોનાનું ઘરેણું જોવો છો તો આશ્ચર્ય પામો, ચાંદીનું જોવો તો આશ્ચર્ય પામો, તમે એમના વસ્ત્રો જોવો છો, સર્વ આશ્ચર્યમાં બધું જ આશ્ચર્ય પમાડે છે, આશ્ચર્યચકિત કરી દે. જે કોઈ જગ્યાએ નજર નાખો છો ને વિચાર છે એ શૂન્ય બનાવી દે છે. કિમ કર્તવ્ય વિમૂઢ કરીને હિન્દીમાં એક શબ્દ મુહાવરો આવે, કિમ કર્તવ્ય વિમૂઢ હો જાના, ક્યા કરે ક્યા ન કરે ઉસે કી સમજ ન આના, ઉસે કિમ કર્તવ્ય વિમૂઢ હો જાના. આશ્ચર્યચકિત થઈ જાય છે. પછીનો શબ્દ વાપરો દેવમ અનંતમ, અનંત રૂપવાળા છે. અહીંયા જે કાંઈ માત્ર વર્ણન કર્યું છે એટલું જ પશુ પક્ષી આ તે નહીં, અનંત રૂપ છે. ખાલી માની લો કે એક પોપટ આપણે લઈ લઈએ છીએ કે એક પોપટનું રૂપ કદાચ જોયું હશે તો પોપટ આપણે અહીંયા જોઈએ છીએ એ પણ જુદા પ્રકારનો છે, ઓસ્ટ્રેલિયામાં જોઈએ છે એ પણ જુદા પ્રકારનો છે, અમેરિકામાં જોઈએ છે એ પણ જુદા, બીજા વિસ્તારમાં જોઈએ છે તો એ પણ અનેક પ્રકારના છે અને બધા જ છે અને જેને જોવો છો અને તે આશ્ચર્ય પમાડે છે. સર્વ આશ્ચર્યમય અનંત રૂપ છે, બધા જ પ્રકારના મનુષ્ય. અહીંનો ભારતના મનુષ્યમાં પણ જુદા જુદા, પહાડી વિસ્તારોમાં જાઓ તો જુદા, અહીંયા આપણા સૌરાષ્ટ્રમાં જુદા છે, બીજા કોઈ વિસ્તારમાં જઈએ અથવા તો યુરોપ ખંડના મનુષ્યોને જોઈએ તો એ પણ જુદા છે, ચાઇના બાજુના જુદા છે, અને દરેક છે એ કેવા છે તો કે આશ્ચર્ય પમાડે તેવા જુદા જુદા રૂપ છે, તેના અંત ન આવે તેવા અનંત, અનંતમ શબ્દ છે જેનો અંત ન આવે ને તેવા રૂપ છે. અને પછી વાત કરે છે વિશ્વતોમુખમ. આ શબ્દ એક વખત આવી ગયો છે કે આ અધ્યાયમાં આવ્યો તો ખબર નહીં, પણ ત્યારે આપણે સમજાયો હતો. ચારે દિશાઓમાં, લગભગ આઠમા અધ્યાયમાં ચારે દિશાઓ તરફ અનંત મુખવાળા, બધી જ બાજુએ એમનો મુખ છે, નજર છે, બધા સામે જોઈને બેઠા છે.
અને પરમ ઐશ્વર્યમય રૂપને ભગવાને અર્જુનને બતાવ્યું એમ. દેવમ દેવે, સંજય કહે છે, હે રાજન, આવું પરમ ઐશ્વર્ય રૂપ ભગવાને છે અર્જુનને બતાવે છે, જેમાં વિવિધ પ્રકારની માળાઓ છે, લેપ છે, વસ્ત્રો છે, બધું જ આશ્ચર્ય પ્રમાણે તે અનેક રૂપોવાળા, બધા જ દિશાઓની અંદર જેમના મુખ છે, દસે દિશાઓમાં મુખ રાખી અને તેઓ બેઠેલા છે. હવે ભગવાન અનેક રૂપમાં છે, એ ઘરેણાના રૂપમાં છે, વસ્ત્રોના રૂપમાં છે, આયુધોના રૂપમાં છે, માળાઓના રૂપમાં છે, બધા અનેક રૂપમાં, બધા રૂપમાં પ્રગટ થયા છે. અને સર્વની અંદર પાછું કેવી છે? દિવ્યતા છે. મિત્રો, ભાગવતના 10મા સ્કંધમાં 13મા અધ્યાયમાં તમે એક વાત યાદ કરો કે બ્રહ્માજી જ્યારે આ બ્રહ્માજી વાછરડાઓને ચોરવા માટે આવે છે અને લઈ જાય છે, વાછરડા અને ગ્વાલ બાળોને લઈ જાય છે અને ચોરીને લઈ જતા હોય છે ને ત્યારે ભગવાન પોતે વાછરડા બની જાય છે, વાછરડા બને છે. પછી એ શું કહીએ છીએ આપણે, ઓલી નેતરની સોટી છે એ ભગવાન બની જાય છે, શિંગડા છે એ પણ ભગવાન. બ્રહ્માજી જ્યાં જોવે છે ને ત્યાં એમને એ ભગવાન બધું રૂપ ધારણ કરી લે છે, વાછરડાનું, ગ્વાલબાલનું, પછી આ સોટીનું, શિંગડાનું, વસ્ત્રોનું. એમ ભગવાને અહીંયા વિરાટ રૂપમાં ભગવાન પોતે જ આયુધ બનેલા છે, ભગવાન પોતે જ વસ્ત્રો છે, ભગવાન પોતે જ ઘરેણાં છે, ભગવાન પોતે જ મુખ છે, પોતે જ નેત્ર છે. આમ બધી જ બાબતમાં એ વિરાટના સ્વરૂપ દેખાય છે. એટલે સંજય ધૃતરાષ્ટ્રની કહે છે, ભગવાને દેવમ દેવે આવું સ્વરૂપ બતાવ્યું યાર, અર્જુનને આવું રૂપ બતાવ્યું. સરસ મજાનો શ્લોક. દિવ્ય દિવ્ય માલ્યાંબરધરમ દિવ્ય ગંધાનુલેપનમ સર્વાશ્ચર્યમયમ દેવમ અનંતમ વિશ્વતોમુખમય. પૂર્ણ કરીએ. જય શ્રી કૃષ્ણ.